સાંભળો આ કોલ રેકોર્ડિંગ અને તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સ માં જરૂર થી જણાવજો જય દીપ જય દીપુમાં જયદીપુ બોલો બોલો બસ એકદમ મોજ મોજ

અને ત્યાર વખતે કેવું છે ગમન છે ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી ને મેં સહન કરેલું છે બરાબર અને એ મારા મા બાપ પાસે જઈને બેઠો ત્રણ વાર મારા પપ્પા પાસે ગયો ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી પણ આની હવે હવે એક પછી એક બધા ગેમ કરે છે તો મારી યાર ગેમ કઈ રીતે તો હું કેમ ના ખુલી કહું લોકોને જે હશે એવું બતાવડાવશે મારી જવાબદારી બસ બરાબર ના એવું હું પતાવાનું અમાર કઈ પતાવાનું છે જ નહીં મારે આજે ના ના મારી આબરૂ જાય આજે મેં આટલું બધું કર્યું છે મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે હજુ મીડિયામાં તો ડિબેટ હું બેઠી જ નથી કાльти બેસી આવા લોકો ની આંખ ખોલવી જોઈએ ખોટા માણસ ને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી ઈ કેને એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી ને બધું જ કહીશ અમે તો તો સાથે કામ કરેલું છે એટલા માટે અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે મારા મા બાપને ને કીધું તું મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે ને લોકોને

મારા ને હા વાંધો હા વાત ખબર ને ખુદ છું કે મને ખરીદવા આવ્યો 50 લાખ માં કોને ખરીદવાયો ને હે હરામ છે તારી જનતા નઈ તે તો સાસ દેસ કે બધાને માર્કેટ માં કે માર્કેટ માં કે કીર્તિ ને લાખ ની ઓફર કરી એ ભાઈ દાન જે ખાતું હોય ને ઈ ખાતું હશે હો એક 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 દાન નો કોઈ રૂપિયો નો ખપે કોઈને નો પછી હરામીના પેટ